આજે સમગ્ર ગુજરાતની અંદર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ ચાલુ થયેલી છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું. પરીક્ષા એક બાળક માટે કરીને પોતાના એક જિંદગી આવનાર સમય માટે એક આજનો દિવસ એ ઐતિહાસિક વિદ્યાર્થી માટેનો દિવસ છે. મને પોતાને એક સંસદ સભ્ય તરીકે એકાદ બોર્ડની મુલાકાત લેવાની થઈ, એની પૈકી આદર્શ વિદ્યાલય ભાભરની મુલાકાત લીધી એટલા માટે કે જ્યાં મેં 10માની અને 12માની પરીક્ષા મેં પોતે આપી હતી, એ સેન્ટરમાં વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીને ગૌરવ અનુભવું છું. સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરું, તમામ સંચાલકો, વહીવટદારો અને તમામ જે આની સાથે સંકળાયેલા એ એક તટસ્થ રીતે રહીને, પારદર્શક રહીને, કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા સિવાય એક પરીક્ષાના જે નિયમો છે એ નિયમો પ્રમાણે વિદ્યાર્થીઓને પરીક્ષા જે મેનેજમેન્ટ કરવાનું છે મેનેજમેન્ટ કરે અને વિદ્યાર્થીઓને પણ શુભેચ્છાઓ પાઠવું છું કે એક દ્રઢ મનોબળ સાથે કોઈ પણ પ્રકારના ગભરામણ સિવાય એ પરીક્ષા આપી અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે એવી શુભેચ્છાઓ પાઠવું.